બે ઓળખ કાર્ડ, ભૂતિયા ઓળખ કાર્ડ, ચૂંટણી પંચના બે ઓળખ કાર્ડ નીકળ્યા.
હા, તો બે નીકળ્યા તો જેને નીકળ્યા એ આપશે તપાસની અંદર બધું બહાર આવશે, કોણે કર્યું છે, ચૂંટણી કમિશને કર્યું છે કે તેજસ્વી કર્યું છે, એ બધું
પણ રાહુલ ગાંધી કેમ નથી બોલતા? રાહુલ ગાંધી કેમ નથી બોલતા? રાહુલ ગાંધી કેમ નથી બોલતા આ બાબતમાં કે આ બાબત પણ ગંભીર છે?
દરેક બાબતમાં રાહુલ ગાંધી શા માટે બોલે?
અશોકભાઈ, દરેક વખતે ઇલેક્શન પતે પછી આક્ષેપો કરવો એ કોંગ્રેસનું કલ્ચર બનતું જાય છે. ચાહે ઈવીએમ હોય, ચાહે ભૂતિયા મતદારો હોય, ચાહે બીજા કોઈ પણ હોય, પરંતુ ઇલેક્શન કમિશનર ઉપર પણ આક્ષેપો થાય, પણ ઠોસ માહિતી સાથે. સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે પુરાવા લઈને આવો, ચૂંટણી પંચે કહ્યું છે પુરાવા લઈને આવો, પણ પુરાવા લઈને આવવાના બદલે માત્ર આક્ષેપો કરવાથી રિઝલ્ટ નહીં મળે. પરિણામ મેળવવા માટે જવું જોઈએ કે નહીં ઓથોરિટી પાસે? અશોકભાઈ,
ના, પદ્મકાંતભાઈ, ઓથોરિટી ઇલેક્શન કમિશનર પાસે ગયા છે. ઇલેક્શન કમિશન જે છે વાત સાંભળવા તૈયાર નથી. અને આજે જે પત્રકાર પરિષદમાં રાહુલ ગાંધીજીએ પુરાવાઓ સાથે પેશ કર્યા છે, બધી બાબતો પુરાવાઓ છે ખુલ્લેઆમ. મેં તમને જે વાત કરી કે કઈ રીતે એક જ મતદાતા એક જ ઘરમાંથી પચાસ પચાસ મતદાતાનું નામ સાથે એમને આપ્યું છે. આજે જે પત્રકાર પરિષદ છે એ આંખ ખોલનારી પત્રકાર પરિષદ છે. જો ખરેખર ઇલેક્શન કમિશનર પોતે તટસ્થ હોય અને પોતે પક્ષપાત વિના કામ કરતો હોય અને પોતે સાચું હોય તો શા માટે આનું રિએક્શન નથી આપ્યું એને? આજે બપોરે પ્રેસ કોન્ફરન્સ હતી, શા માટે રાહુલ ગાંધીજીના આક્ષેપો સામે એક શબ્દ નથી બોલ્યા, કોઈ પ્રતિક્રિયા આપી નથી? ઇલેક્શન કમિશન આજે આ દેશના નજરમાં આ દેશની નજરમાં ઇલેક્શન કમિશન જે છે
રિએક્શન આપ્યું છે અશોકભાઈ, અશોકભાઈ રિએક્શન આપ્યું છે, અશોકભાઈ રિએક્શન આપ્યું છે, અશોકભાઈ રિએક્શન આપ્યું છે. ઇલેક્શન કમિશનરે કીધું કે સોગંદનામું લઈને આવો.
નહીં, ઇલેક્શન જવાબ નથી આપ્યો એમને, અને બધા ડેટા સાથે જ એમને આ પેશ કર્યું છે, જે પત્રકાર પરિષદમાં છે, ઓપન ખુલ્લેઆમ આ પેશ કર્યું છે. અને ઇલેક્શન કમિશન સામે આ કોઈ પ્રથમવાર આક્ષેપ નથી. મેં જે શરૂમાં આપણે વાત કરી કે આ ઇલેક્શન કમિશનરની નિયુક્તિમાં સુપ્રીમ કોર્ટ પણ હતી, પણ આજે ઇલેક્શન કમિશનરની નિયુક્તિ કોણ કરે છે? પોતે વડાપ્રધાન હોય, કેબિનેટનો મિનિસ્ટર હોય અને ઓપોઝિશન લીડર હોય, એટલે બહુમતી તો એમાં સરકારની હોય છે. પણ સુપ્રીમ કોર્ટ હતી ત્યારે બહુમતી એ તટસ્થ તરીકે કોઈને મૂકવું હોય તો મૂકી શકાયું હોત, પણ પહેલાથી જ લોકશાહીના તમામ જેટલા સંસ્થાઓ છે એને પંગુ બનાવી દેવાનું, કમજોર બનાવી દેવાનું, પ્રભાવહીન બનાવી દેવાનું કાવતરો સતત ચાલી રહ્યું છે. અત્યારથી નહીં, બે હજાર ચૌદ થી ચાલી રહ્યું છે અને એ પ્રમાણે એ કરી જ રહ્યા છે. એટલે રાહુલ ગાંધીએ પુરાવા સાથે પેશ કર્યા છે અને એ પુરાવાઓનો જવાબ આપે. ઇલેક્શન કમિશને એનો જવાબ નથી આપ્યો. અને રાહુલ ગાંધી આ બાબતમાં પાર્લામેન્ટમાં પેશ કરશે અને સુપ્રીમ કોર્ટમાં જરૂર પડશે તો જશે, કારણ કે જે મહારાષ્ટ્રમાં, હરિયાણામાં થયું એ બિહારમાં ન થવું જોઈએ. કોઈ પણ સંજોગોમાં બિહારની ચૂંટણી જીતવી એ બાબતની અંદર કશું પણ કરવા માટેની આ સરકારની, કેન્દ્ર સરકારની અત્યારે તૈયારીઓ ચાલી રહી છે, તો એની સામે વિરોધ પક્ષ મજબૂત નથી.
અશોકભાઈ અશોકભાઈ અશોકભાઈ, તમારા સહયોગી પાર્ટી રાષ્ટ્રીય જનતા દળના નેતા તેજસ્વીએ એમ કહ્યું કે મારું વોટર લિસ્ટમાંથી નામ ગાયબ છે. પછી ચૂંટણી પંચે ખુલાસો કર્યો કે તમારું વોટર લિસ્ટ આ ક્રમાંકમાં છે, જો તમારું નામ છે. પછી ચૂંટણી પંચની તપાસમાં આવી નોટિસ પણ આપી, કેસ પણ કર્યો કે બે વખત બે આધાર બે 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 ફરજી કાર્ડ છે, બે મતદાર ઓળખ કાર્ડ તેજસ્વી પાસે છે, જે તમારા ટેકેદાર છે, ઇન્ડિયા ગઠબંધનના સહયોગી પાર્ટી છે. તો રાહુલ ગાંધી એક શબ્દ નથી બોલતા. તેજસ્વી માટે આ ખરાબ છે, આ આ લોકશાહી વિરોધી કૃત્ય છે, તેજસ્વી તમારે ઇલેક્શન જ ના લડવું જોઈએ, આવું રાહુલ ગાંધીએ બોલવાની હિંમત નથી બતાવી. એટલે માત્ર શંકાના દાયરામાં ભારતીય જનતા પાર્ટી લાવી એ કેવી રીતે યોગ્ય છે?
હિંમત નહીં, આમાં હિંમતનો સવાલ જ નથી પદ્મકાંતભાઈ. આમાં તેજસ્વીએ સ્વીકાર્યું છે કે મારી ભૂલ થઈ હતી. જ્યારે જ્યારે ઇલેક્શન કમિશનરે કીધું કે તમારું નામ છે તો હું જોઈ શક્યો નહોતો, એને સ્વીકાર્યું કે મારી ભૂલ થઈ છે, એને કબૂલ કર્યું છે.
પણ બે ઓળખ કાર્ડ નીકળ્યા, બે ઓળખ કાર્ડ, ભૂતિયા ઓળખ કાર્ડ, ચૂંટણી પંચના બે ઓળખ કાર્ડ નીકળ્યા.
હા, તો બે નીકળ્યા તો જે નીકળ્યા એ આપશે, તપાસની અંદર બધું બહાર આવશે કોણે કર્યું છે, ચૂંટણી કમિશને કર્યું છે કે તેજસ્વી કર્યું છે, એ બધું.
પણ રાહુલ ગાંધી કેમ નથી બોલતા? રાહુલ ગાંધી કેમ નથી બોલતા? રાહુલ ગાંધી કેમ નથી બોલતા આ બાબતમાં કે આ બાબત પણ ગંભીર છે?
દરેક બાબતમાં રાહુલ ગાંધી શા માટે બોલે? રાહુલ ગાંધી શા માટે આ બાબતમાં બોલે? મને તમે આ જવાબ આપો, દરેક બાબતમાં રાહુલ ગાંધી શા માટે આ વાત કરે?
વિપક્ષના નેતા છે સાહેબ, વિપક્ષના નેતા છે, પ્રજાની અપેક્ષા છે, વિપક્ષના નેતા છે, ચોથી પેઢી પાંચમી પેઢી છે રાજકારણમાં.
આ વિપક્ષના નેતા તરીકે પોતે ફરજ અદા કરી જ રહ્યા છે, વિપક્ષના નેતા તરીકે પોતાની ફરજ અદા કરી જ રહ્યા છે.
તો પોતે એટલે મારો માણસ છે સાચો અને તમારો છે ખોટો, આ આ આ રાજકારણ છે રાહુલ ગાંધીનું.
નહીં નહીં, કોણે કીધું અમારું સાચું ખોટું? એને સાચું તો કીધું નથી તેજસ્વી યાદવને, કશું કીધું નથી. એ ટાઈમ આવશે ત્યારે પણ કહેશે, કારણ કે ગઠબંધનમાં બધા સાથે છીએ અત્યારે.
ડમી ડમી ઓળખ, ચૂંટણી પંચનું ઓળખ કાર્ડ ધરાવનાર તેજસ્વી સાથે અમે હવે બિહારનું ઇલેક્શન લડી નહીં શકો, એટલી તો થોડીક તો ખુમારી બતાવો
એ જરૂર પડશે જરૂર બોલશે. રાહુલ ગાંધી ચૂપ નથી રહેવાના. મર્દ માણસ છે, પ્રમાણિક ને હિંમત વાળો માણસ છે. આજે એકની સામે શું શું નથી કર્યું ભાજપના આરએસએસ ભેગા થઈને, એનો સામનો કર્યો ને એને વર્ષોથી સતત એની સામે જે ચારિત્ર ખંડનની ઝુંબેશ ચલાવી, કરોડો રૂપિયા ખર્ચ કરીને એનો મુકાબલો કર્યો એને.
સાહેબ. એ એ ભાજપ ભાજપની વાત ભાજપની જે ભાજપની ભાજપની વાત નથી કરતો. પોતાના સાથી પક્ષમાંથી પણ કોઈ ખોટું હોય તો આ વ્યક્તિ ખોટો છે, તેજસ્વી ખોટો છે, આ ભૂતિયા ડમી ચૂંટણી પંચનું ઓળખ કાર્ડ એ રાખવું રાખનાર પાર્ટી સાથે અમે હવે ઇલેક્શન ના લડીએ આવી અપેક્ષા પ્રજાને હતી. પરંતુ આપ પણ ગોળ ગોળ જવાબ આપ્યો છે. હું પ્રશાંતભાઈ ગઢવી પાસે આવીશ. પ્રશાંતભાઈ, આપને આપ કહેવા માગતા હતા, આપ શું કહેવા માગો છો અત્યારે?